બનાસકાંઠાના ડીસા શહેરના પાટણ હાઈવે પર ભોપાનગર પાસે મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં પૂર ઝડપે જીપ ડાલાએ ટક્કર મારતા બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે. જ્યારે એક ગાયને પણ અડફેટે લેતા ગાયનું પણ મોત નીપજ્યું હતું. જીપ ચાલક અકસ્માત બાદ પૂર ઝડપે ભાગી જતા જૂના ડીસાથી ઢુવા રોડ પર એક વીજ થાંભલા સાથે જીપ ડાલુ અથડાવી મૂકીને નાસી છૂટ્યો હતો.
ડીસાના ભોપાનગર વિસ્તારમાં મોડી રાત્રે હિટ એન્ડ રન અકસ્માતની ઘટના બની હતી, જેમાં પૂર ઝડપે જઈ રહેલા જીપ ડાલા ચાલકે રસ્તાની સાઈડમાં ઉભેલી પાણીપુરીની લારીને અડફેટે લીધી હતી, જેમાં પાણીપુરીની લારી ચલાવતા તેમજ પાણીપુરી ખાવા ઉભેલા બંનેને અડફેટે લઈ હવામાં ફંગોળતા નીચે પટકાતા બંનેના મોત નીપજ્યા હતા. આ ઉપરાંત જીપ ડાલા ચાલકે એક ગાયને પણ ટક્કર મારી મોત નિપજાવી પાટણ હાઈવે પર જૂના ડીસા તરફ નાસી છૂટ્યો હતો. જ્યારે લોકોએ પીછો કરતા જીપ ડાલા ચાલક ઢુવા રોડ પર જઈ જીપ ડાલુ એક વીજ થાંભલા સાથે અથડાવ્યું હતું, તેમજ ડાલુ મૂકી નાસી છૂટ્યો હતો. મૃતકની બંને મૃતદેહને ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. જ્યારે ડીસા નગરપાલિકાની ટીમે અન્ય કોઈ અકસ્માત ન થાય તે માટે તાત્કાલિક જઈ મૃત ગાયને ખસેડી લીધી હતી. આ અંગે ડીસા શહેર દક્ષિણ પીઆઈ કેબી દેસાઈએ જણાવ્યું હતું કે જીપ ડાલા ચાલક ઢુવા રોડ પર મૂકીને નાસી છૂટ્યો છે. તેના માલિકનો સંપર્ક કરી ડ્રાઈવરને પકડવાના પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
તો આ હતા.